હેલો દોસ્તો, સ્વાગત છે તમારું PAYAL UNIQUE COOKINGમાં. તો આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ તુવેર ટોઠાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે આપણે અહીંયા આ રીતે જે તુવેરો આવે છે તેને આપણે લઈ લીધી છે. તો હવે આપણે તુવેરોમાં આ રીતે પાણી એડ કરી અને આપણે આને 1 કલાક માટે પલાળી અને રાખી દઈશું. તો આ રીતે આપણે તુવેરોને પલાળી લીધી છે. તો 1 કલાક પછી આપણી તુવેરો એકદમ સરસ પલાળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે તુવેરોને પલાળીને રાખીએ તો તે ફટાફટ બફાઈ અને રેડી થઈ જાય છે એટલા માટે. અને હવે આપણે આ રીતે એક તપેલામાં આ બે મોટા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને હવે આપણે જે તુવેરો રાખી છે પલાળીને તેનું બધું પાણી કાઢી અને આપણે તેમાં તેને એડ કરી દઈશું. અને પછી આપણે તેમાં થોડુંક એવું મીઠું એડ કરવાનું છે, જેથી કરીને આપણે તુવેરો છે તે ફટાફટ બોઇલ થઈ જાય અને બફાઈ જાય એટલા માટે. તો હવે આપણે આને બફાવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે આ રીતે ડુંગળીને મોટા મોટા પીસમાં આ રીતે કટ કરી અને લઈ લેવાની છે. ડુંગળીને આપણે એકદમ મેશ કરવાની છે, એટલે આપણે આને આ રીતે મોટા પીસમાં પહેલાં કટ કરી લઈશું. તો આ રીતે ડુંગળીને કટ કરી લીધી છે. તે જ રીતે આપણે આ રીતે લીલી ડુંગળી લીધી છે, તેને પણ આ રીતે આપણે એકદમ નાની નાની એવી ચોપ કરી અને રેડી કરી દેવાની છે. તો આ રીતે બધી ડુંગળી આપણે ચોપ કરી લઈશું અને ટામેટાને પણ એકદમ સરસ એવું ઝીણું ઝીણું ચોપ કરી રેડી કરી લેવાનું છે. તો બધા વેજીટેબલ ચોપ કરી દીધા પછી આ રીતે જે આખો મસાલો માર્કેટમાં મળે છે તે આ રીતે લઈ લેવાનો છે અને તેને એકદમ પીસ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુ રેડી છે. ખાંડેલું લસણ, ટામેટું, લીલી ડુંગળી અને આપણે જે ડુંગળીને મોટી મોટી ક્રશ કરી છે તેને પણ આપણે મેશ કરી લીધી છે અને આપણા તુવેરના ટોઠા એકદમ સારી રીતે બફાઈ અને એકદમ સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને મેં તેમાં આ રીતે બે આખા લસણને પણ થોડા એવા બોઇલ કરી લીધા છે. તો હવે આપણે શાક વઘારવા માટે આ રીતે એક પેન લેવાનું છે અને તેમાં આપણે 5થી 6 ડાંકલી જેટલું તેલ એડ કરવાનું છે. તો આ રીતની આપણે જે ડાંકલી આવે છે તેને આપણે 5થી 6 ડાંકલી જેટલું તેલ મેં લઈ લીધું છે અને તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે તમાલપત્ર અને સૂકા મરચાં જે આવે છે વઘારના તે આપણે તેમાં એડ કરી દઈશું અને પછી આપણે તેમાં રાઈ એડ કરવાની છે અને રાઈને સારી રીતે ફૂટી જવા દઈશું. તો આપણી રાઈ સારી રીતે ફૂટી ગયા પછી આપણે તેમાં એકદમ સરસ એવી હિંગ એડ કરવાની છે, જેથી કરીને આપણે તુવેરો પચવામાં હળવી રહે એટલા માટે. અને હવે આપણે તેમાં જે મેશ કરીને રાખી છે તે ડુંગળી અને લસણ આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે એવું મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે ડુંગળીને પહેલાં આ રીતે આપણે કૂક કરી દઈએ તો એકદમ સરસ તે ફટાફટ કૂક થઈ જાય છે. તો આ રીતે એકદમ બધી વસ્તુને આપણે સરસ એવી મિક્સ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો, સરસ એવું બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આનો એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે ડુંગળીને કૂક કરવાની છે, જેથી કરીને તે કાચી ના રહે અને એકદમ સરસ તે તેલમાં કૂક થઈ જાય. પછી આપણે જે લીલી ડુંગળીને આપણે કટ કરીને રાખી છે તેને મેં પાણીથી સારી રીતે ધોઈ દીધી છે અને હવે આપણે તેને તેમાં એડ કરી દઈશું.
તો આ રીતે બધી વસ્તુઓને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી દેવાની. આપણે ડુંગળીનું બંનેનું પ્રમાણ એક સરખું રાખવાનું છે. તો હવે આપણે ઢાંકી અને 1થી 2 મિનિટ માટે આપણે આને કૂક થવા દઈશું. તો 1થી 2 મિનિટ પછી આપણે આ રીતે ઢાંકણ ખોલીએ અને જોઈએ તો એકદમ સરસ સોફ્ટ એવી આપણી લીલી ડુંગળી છે તે થઈ ગઈ છે અને એકદમ સરસ તેનો કલર પણ બદલાઈ ગયો છે અને એકદમ સોફ્ટ એવી ડુંગળી થઈ ગઈ છે. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે ડુંગળી એકદમ સારી રીતે એવી કૂક થઈ ગયા પછી આપણે તેમાં ટામેટાં એડ કરવાના છે, નહીં તો આપણી ડુંગળી છે તે કાચી રહેશે અને સરસ એવી નહીં ચડે એટલા માટે. અને હવે ટમેટાં ફટાફટ કૂક થઈ જાય એટલે આપણે તેમાં થોડુંક એવું મીઠું એડ કરીશું. આ રીતે ઉપરથી મીઠું થોડું ટામેટાં ઉપર એડ કરીએ તો ટામેટાં એકદમ ફટાફટ સોફ્ટ થઈ જાય છે અને કૂક પણ જલ્દી થઈ જાય છે એટલા માટે. અને હવે બધી વસ્તુને મિક્સ કરી ઢાંકી થોડી વાર માટે રહેવા દઈશું. અને હવે આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો બધી જ વસ્તુ એકદમ પરફેક્ટ એવી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે આમાં મસાલા કરવાના છે. તો મસાલામાં 1 ચમચી જેટલું કશ્મીરી મરચું અને 1 ચમચી જેટલું તીખું મરચું એડ કરી દઈશું. અને હવે આપણે ગરમ મસાલો 1 ચમચી જેટલો અને 1 ચમચી જેટલો આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરવાનો છે. અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે બાફતી વખતે પણ તેમાં મીઠું એડ કરેલું છે એટલા માટે. અને હવે આપણે તેમાં થોડીક એવી હળદર એડ કરીશું. અને હવે આપણે જે આખો મસાલો છે તેને પીસીને રાખ્યો છે તે મસાલો આપણે તેમાં એડ કરી દેવાનો છે. તો બધા જ મસાલા મેં તેમાં એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે મસાલા બળે નહીં એટલા માટે આપણે તેમાં થોડું પહેલાં પાણી એડ કરવાનું છે, પછી જ તેને મિક્સ કરવાનું છે, નહીં તો આપણો મસાલા છે તે બળી જશે અને તેનો બળેલો એવો સ્વાદ આવશે એટલા માટે. તો હવે આપણે આ બધી વસ્તુને એકદમ સરસ મસાલા સાથે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મસાલામાં સારી રીતે મિક્સ થવાથી તેનો કલર એકદમ સરસ આવી ગયો છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી ગ્રેવી છે તે બની અને રેડી થઈ ગઈ છે. તો હવે ઢાંકી અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને કૂક થવા દઈશું. તો 1થી 2 મિનિટમાં જ આપણો મસાલો એકદમ સરસ તેલ છૂટું પડી ગયું હશે. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ તો મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ તે કૂક પણ થઈ ગયું છે અને તેની સ્મેલ પણ સરસ એવી આવે છે. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી અને હવે આપણે જે તુવેરો બાફીને રાખી છે તે આપણે તેમાં એડ કરી દેવાની છે. અને હવે આપણે આને મસાલા સાથે સારી રીતે કોટ કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી જ તુવેરોને સરસ એવી મિક્સ કરી દઈશું. તો આપણે તુવેરો એકદમ સરસ એવી મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં થોડુંક પહેલાં પાણી એડ કરવાનું છે. પહેલાં આપણે વધારે પાણી એડ નથી કરવાનું, પહેલાં આપણે થોડું પાણી એડ કરીશું અને પછી જો જરૂર લાગે તો બીજું પાણી આપણે એડ કરીશું. તો આ રીતે મિક્સ કરી લીધી છે, તમે જોઈ શકો છો. જો તમારે આ રીતે તુવેરો કોરી જોતી હોય તો તમે કોરી પણ રાખી શકો છો, પરંતુ આપણે એકદમ સરસ એવી ગ્રેવીવાળી જોઈએ છે એટલે આપણે તેમાં બીજું થોડું પાણી 1 ગ્લાસ જેટલું એડ કરવાનું રહેશે. અને હવે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. અને હવે બધા જ મસાલાના સ્વાદને બેલેન્સ કરવા માટે આપણે એક વાટકી આ રીતે નાની વાટકી આવે છે તેમાં એક વાટકી જેટલી આપણે ખાંડ એડ કરી છીએ. તો ખાંડની જગ્યાએ તમે ગોળનો પણ યુઝ કરી શકો છો. તો હવે ઢાંકી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આને 10 મિનિટ જેવું થવા દઈશું. 10 મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ તો એકદમ સરસ એવું આપણે ગ્રેવી પણ એકદમ સરસ થીક થઈ ગઈ છે અને આપણી તુવેર છે એ પણ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે બધી વસ્તુને સરસ એવું મિક્સ કરી લઈશું અને આ રીતની આપણે ગ્રેવીવાળી તુવેરોને બનાવી લીધી છે. તો હવે છેલ્લે આપણે તેમાં કોથમીર એડ કરી દઈશું. તો એકદમ ફટાફટ શિયાળા માટે સ્પેશિયલ એવી તુવેરના ટોઠા આપણા બની અને રેડી થઈ ગયા છે. તો આ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ગરમા ગરમ તુવેર ટોઠા બની અને રેડી છે. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ હોટલ જેવો ટેસ્ટ અને એકદમ ફટાફટ ઘરે ઓછા ખર્ચામાં બની અને રેડી થઈ ગયા છે. તો ઉપરથી આપણે આને આ રીતે ડુંગળીની પીસીસથી આપણે ગાર્નિશ કરીશું અને પીળી સેવથી આને ગાર્નિશ કરીશું. ઠંડીમાં તુવેરો ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો એકદમ ગરમા ગરમ અને ટેસ્ટી રેસ્ટોરન્ટ જેવી આપણા તુવેર ટોઠા બની અને રેડી છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો તૈયાર છે આપણા તુવેર ટોઠા.